વડોદરાના ફતેગંજ વિસ્તારમાં 15 વર્ષની સગીરા સાથે સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે. ફરિયાદ મુજબ બે યુવકોએ સગીરાને એક રૂમમાં લઈ જઈ અંદાજે 3 કલાક સુધી બળજબરી કરી. ઘટના બાદ પીડિતાએ ઘરે પહોંચીને પિતાને સમગ્ર બાબતની જાણ કરતા ફતેગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપીની ધરપકડ કરી, જ્યારે અન્ય આરોપી ફરાર હતો. બાદમાં ફતેગંજ પોલીસ, એલસીબી અને ડિસ્ટાફની ટીમે કાર્યવાહીની કરી અને આરોપીઓને રાઉન્ડ અપ કરી ધરપકડ કરી. પીડિતા સગીને મેડિકલ તપાસ માટે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી અને આ સાથે જ આરોપીની ઉંમર ક્રમશઃ 19-20 વર્ષ હોવાનું જાણવા મળ્યું છે. તો અગાઉ પણ વડોદરામાં સગીરાઓ સામે દુષ્કર્મના બનાવો સામે આવતા ચિંતા વ્યક્ત કરવામાં આવી. પીડિતાના પરિવારે આરોપીને કડકમાં કડક સજા થાય તેવી પણ માંગ કરી છે. જણાવી દઈએ કે જ્યારે આ ઘટના સામે આવી છે, એક બાળકી સાથે આ પ્રકારની ઘટના ખૂબ જ અનિચ્છનીય બનાવ બની ગયા છે.
જી ઝુબેરભાઈ, આજે શું ઘટના ઘટી હતી અને શું સમગ્ર?
આજે 10થી 10:30, 11 વાગ્યાનું સવારનો એક કિસ્સો છે કે છોકરી એક દુકાન ઉપર ગઈ હતી અને જે છોકરાઓ હતા બાજુમાં કંઈ આગળ બેસેલા હતા, તો એ છોકરીને બૂમ પાડીને બોલાવીને અને પછી એક રૂમમાં લઈ જઈને અંદરથી લોક મારી લીધું અને 3-4 કલાક એમને બંધ રાખ્યો. એ છોકરી કે છે એ વસ્તુ કે ભાઈ આવું આવું થયું છે. તો પછી અમે લોકો ભેગા થયા પોલીસ સ્ટેશનની બહાર, જેટલા પણ લોકો હતા, તો પોલીસવાળા અમને કંઈ વાત કરવા દેતા હતા નહીં અને પછી અમને પૂછે છે કે શું થયું છે, તમને શું લાગે છે, એમના સાથે શું થયું છે? તો એ પોલીસનો વિષય છે કે ભાઈ અંદર રૂમમાં શું થયું છે એ તમે તપાસ કરો, એમના ટેસ્ટ કરાવો, મેડિકલ કરાવો. એ લોકો કશું કરતા નહીં હતા. પછી બધા સમાજના લોકો ત્યાં ભેગા થયા. પછી એ લોકો ઉપરના જે આલા અધિકારીઓ હતા એ
आज बड़ौदा शहर में दोपहर 1 बजे की घटना है। एक नाबालिग लड़की घर से बाहर निकली थी, तो उसका एक दुकान पे खड़ी उसने वस्तु ली। 3 से 4 लड़के वो लड़की को बहला पुष्पा के एक घर में उसको बंद कर लिया। समझने वाली बात यह है कि हमारे हिंदुस्तान में एक दोपहर में रेप हो रहा है, गैंग रेप, वो भी एक नाबालिग बच्ची के साथ। ये चाहे किसी कम्युनिटी की लड़की है, हमारी जिस बच्ची के साथ अगर रेप होता है वो हमारी बच्ची है। हिंदुस्तान में किसी बच्ची के साथ भी रेप होगा वो हमारी बच्ची है। आप खुद समझिए कि 1 बजे दोपहर में लड़की के साथ दुष्कर्म हो रहा है, 4 लड़के कर रहे हैं, उसके साथ रेप कर रहे हैं, गैंग रेप कर रहे हैं, बाहर से कुंडी लगी हुई है, उसके माँ बाप बेचारे ढूंढते फिर रहे हैं उस लड़की को। जब उनको वहां।
જી કાકા, શું સમગ્ર ઘટના બની છે?
बोलूं,
શું
10 बजे के बाद घटना हुई।
कहाँ पर हुई है?
और थोड़ा फैसले था, थोड़ा मेरे रूम से थोड़ा हटके था ऐसा। हाँ, तो घटना ये 10 बजे के बाद एक छोकरी मेरी गई तो उधर से आ रही थी एक पहचान वाले के यहाँ, उधर से आ रही थी वापस में, तो इसने बुढ़ी ने तो बुलाया और बुलाने के बाद उसको मान लिया कि तेरे को रूम चाहिए, उसने कि रूम हाँ ढूंढ रहा था, तो उसको ये रूम मिल जाएगा।
क्या घटना क्या बनी है?
तो उसने अंदर से उसको बुला के, वो दो छोकरे अंदर थे, उसने उसमें कड़ी मार दी। कड़ी मारने के बाद फिर उससे मान लिया जो भी इन्होंने रेप वगैरह जो भी करा उसके लड़की के साथ, समझे। फिर ये 2 बजे लड़की ढूंढते ढूंढते 2 बजे लड़की मिली। तो।
ये कौन सा विस्तार था और कहाँ?
આજરોજ નવાયાર્ડ વિસ્તારમાં, જે ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલો છે, ત્યાં એક સગીર વયની દીકરી, ઉંમર વર્ષ 15, એની ઉપર બળાત્કારની ફરિયાદ એ દીકરીની માતા દ્વારા આપવામાં આવેલી છે. એ અનુસંધાને પોલીસે એના માતા પિતાને બોલાવી વ્યવસ્થિત પૂછપરછ કરી અને ફરિયાદ દાખલ કરી છે. ફરિયાદમાં એની માતાને જે સગીર વયની દીકરી છે એમને બે આરોપીના નામ લખાવ્યા છે. એ બંને આરોપી જે છે એમને ફતેગંજ પોલીસ સ્ટેશન દ્વારા હાલ રાઉન્ડ અપ કરી દેવામાં આવ્યા છે. આગળની તપાસ ચાલુ કરવામાં આવી છે.
સર, ટોટલ કેટલા આરોપી છે આમાં?
અત્યારે ફરિયાદમાં જે બતાવેલા છે એ ટોટલ.
તો rajkot શહેરમાં ફરી રખડતા શ્વાનનો આતંક સામે આવ્યો.